ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં આવેલી નાઇટ્રેક્સ કંપની બહાર આપના ધારાસભ્ય ચૈતર વસાવા અને તેમના સમર્થકો ગત રાત્રિથી ધરણા પ્રદર્શન પર બેઠા છે. કામદારોના પડતર પ્રશ્નોને લઈને આ વિરોધ પ્રદર્શન હાથ ધરવામાં આવ્યું છે. કંપનીમાં કામ કરતા કર્મચારીઓ દ્વારા પગાર વધારો તેમજ કાયમી નોકરી કરવાની માંગ લાંબા સમયથી કરવામાં આવી રહી છે. તેમ છતાં કંપની સંચાલન દ્વારા કોઈ નક્કર નિર્ણય ન લેવાતા કામદારોમાં ભારે અસંતોષ ફેલાયો છે. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ નાઇટ્રેક્સ કંપનીમાં થયેલા બ્લાસ્ટમાં એક કામદારનું ઘટના સ્થળે જ મોત થયું હતું. આ ઘટનાના પગલે સલામતીના પ્રશ્નો તેમજ કામદારોના હકોને લઈને વિરોધ વધુ ઉગ્ર બન્યો છે. ધારાસભ્ય ચૈતર વસાવાએ કંપની સંચાલન સામે કડક શબ્દોમાં આક્ષેપ કરતા જણાવ્યું હતું કે જ્યાં સુધી કામદારોને ન્યાય નહીં મળે ત્યાં સુધી ધરણા પ્રદર્શન ચાલુ રહેશે. હાલ કંપની બહાર પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે.
ત્યારે આજે બાર બાર વર્ષ કામ કરનારા વર્કરોના પગાર પણ બાર હજાર નીકળે છે. ત્યારે અમે કંપની પર બે જ માંગણી અમે કરી છે કે જે કંપનીના કામદારો છે એમને કોન્ટ્રાક્ટર દ્વારા જે કામ કરવામાં આવે છે એની જગ્યાએ જે લોકોને ત્રણ વર્ષ પૂરા થયા છે એમને ડાયરેક્ટ કંપની એમ્પ્લોય બનાવવામાં આવે અને કંપની દ્વારા ડાયરેક્ટ એમની સાથે પગાર સ્લીપનું, પીએફ બુકનું, મેડિક્લેમનું બધું કંપની દ્વારા એમના પર સાથે સીધું કરવામાં આવે એવી અમારી માંગણી છે. બીજી કે જે વર્કરો ત્રણ વર્ષથી લઈને પાંચ વર્ષ સુધી કંપનીમાં છે, કેટલાક પાંચ વર્ષથી દસ વર્ષ સુધીના કંપનીમાં છે, કેટલાક દસ વર્ષથી ઉપર સુધી આ કંપનીમાં એમણે કામ કર્યું છે, ત્યારે એમના ઇન્ક્રીમેન્ટ પ્રમાણે સરકારના ધારાધોરણ મુજબ એમના પગાર ધોરણ વધારો કરવામાં આવે એવી અમારી માંગણી છે. અને મેનેજમેન્ટ દ્વારા બે વખત બહાર આવીને એમને જણાવવામાં આવ્યું છે કે અમે ઉપર એમના જીએમ, એના જે મેન છે કંપનીના માલિક, એમની સાથે વાત કરીએ છીએ, તમને જણાવીએ છીએ એમ કરીને બે વખત એ લોકો અમને આનાકાની કરે છે, ગોળ ગોળ ફેરવે છે. ત્યારે અમે અહીંયા ધરણા પર બેઠા છે. જ્યાં સુધી આ કામદારોને ન્યાય નહીં મળશે, એ બે દિવસ હશે, પાંચ દિવસ હશે કે મહિનો હશે, અમે બધા જ લોકો અહીંયા બેસવાના છે અને ધરણા અમારા કાર્યક્રમો ચાલુ રહેશે. અને અમે બીજા લોકોને પણ કહીએ છીએ, જે પણ કંપનીમાં જે પણ લોકો સાથે અન્યાય આ પ્રકારના થાય છે, સરકારના શ્રમ નિયામકના ધારાધોરણ મુજબ એમને ઇન્ક્રીમેન્ટ, મેડિક્લેમ પોલિસી કે એમને કોઈ પણ પગાર વધારા નથી મળતા, બોનસ નથી મળતું, એમને ઓવરટાઈમના પૈસા નથી મળતા, એવા તમામ લોકો આ કાર્યક્રમમાં સહભાગી બને. આજે આમનો વારો છે, કાલે એમનો પણ વારો હશે, ત્યાં પણ આ કર્મચારી એમને સહકાર આપશે અને ત્યાં પણ અમે હઈશું. ત્યારે અમારી માગણી બસ એટલી જ છે કે સરકારના ધારાધોરણો મુજબ અમને પગાર સ્લીપ મળી જાય, એમને પીએફ બુક મળી જાય, એમને બોનસ મળે, એમને ઓવરટાઈમના બે ગણા પૈસા મળે, એમને મેડિક્લેમ મળે, એમને પગાર વધારો મળે, એમને ઇન્ક્રીમેન્ટ મળે. આ જ અમારી માગણી છે. જો એ સ્વીકારવામાં નહીં આવશે તો અહીંયા ખૂબ મોટું આંદોલન થશે, એની સંપૂર્ણ જવાબદારી આ કંપનીની રહેશે.